ગાઈસ, કેમ છો? મજામાં? તો આપણે આવી ગયા છીએ લોક ડાયરામાં દેવાયત ખવડને જોવા. તો ચલો જઈએ. પટી ગઈ વાર્તા. હેડ કે ક્રોપ કર, ક્રોપ માર.
આ બધા લોકો આજે ડાયરામાં આવી ગયા છીએ. ચલો તો તમને ડાયરાની મોજ કરાવીએ.
બધા બંકે બંકા જ છે હોય તો ભાઈ.
તો ગાઈઝ, આપણે ટૂંક જ સમયમાં પહોંચી રહ્યા છીએ ડાયરામાં. તો તમે અમારા એન્ડ સુધી મંડ્યા રહો અને ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. જાતા ચાની મોજ ઉડી રહી છે. મફતની ચા મળે છે બધાને.
દેખ્યા લુખાઓ મફતની ચા પી રહ્યા છે.
આ લાઈટ વધારે કરે છે
બુધાલાલ ખાતો રાજ્યો આવી ગયો છે, કેદ કેમેરામાં થઈ ગયો છે. હેલો ગાઈઝ, આજે સ્વાગત છે અમારા નવા બ્લોગ વિડીયોમાં. અને અમારા બે ભાઈઓ ગુલ્ફી ખાતા ખાતા આવી રહ્યા છીએ.
તમારે ખાવી હોય તો આવતા રહેજો.
આ આ અમારા ગામના આખલા લોકો છીએ. આ ગાય છે અને આ બહુ ખતરનાક આ બંકો બેઠો છે. અને આ देखिए हमारे सभी लोग गुल्फी पार्टी कर रहे हैं. ये देखिए दोनों साले कैसे लग रहे हो. તો ગાઈસ, આપણે દેખી રહ્યા છીએ અમારે
ગુલ્ફી ખાની હે તો આ જાઓ ગાઈસ, મુલેઠા में.
તો અમારે આટલો બ્લોગ ખતમ થાય છે. તો તમે લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ ગુલ્ફી ખાનારાને લાઈક પહેલાં કરી દો.